આવેદનપત્ર હતું જેમાં જણાવ્યા અનુસાર ભાડભૂત બેરેજ કારણે નર્મદા નદીમાં માં ડુબાણ માં જતા જુના સરફુદ્દીન ગામ જગ્યા તેમજ મકાનો ડુબાણમાં આવતા હોવાથી ખસેડવાની જે તજવીજ ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ સચિવાલય ગાંધીનગર દ્વારા ઓગણચાલીસ મકાનોનું જાહેરનામું આપ્યું છે તે અનુસંધાને નવી જગ્યા ફાળવવાની માંગ કરવામાં આવી રહી છે આ ઉપરાંત જૂના ગામમાં ગૌચરણ છે એટલું જ ગૌચરણ નવી વસાહતમાં ફાળવવામાં આવે અને સ્મશાન માટે જગ્યા ફાળવવાની સહિત અન્ય માંગ કરવામાં આવી રહી છે સરકાર અમને ગૌચરણ ફાળવવું જોઈએ સ્મશાન ભૂમિ આપવી જોઈએ તદ ઉપરાંત જુદા જુદા જે ખરાબાના ખેતરો આવેલા છે એ બહારના લોકો લોકો આવીને પોતાના નામે યોજનાઓ રીતે કરીને એ એ જમીન કરે છે છે તો ખરાબા ખરાબા સરકારી સરકારી સરફુડીન ગામના લોકોને આપવા જોઈએ અને એ ખરાબામાં જો અમને નજીકમાં વસવાટ કરાવે તો અમે અમારો વ્યવસાય પણ ચાલુ શકીએ અને અમારી ખેતીવાડીમાં જે કઈ ચાપુચાપી ચાપી બચેલું છે જો કે આજે રોટલાથી માંડીને ઓટલો સરકારે લઈ લીધેલો છે તો અમે અમારું જીવન અમારી રીતે આદિવાસી રીતે જીવી શકીએ અને બીજું કે બીજા અમુક જે બચેલા છે એનું દબાણ કરી તો પંચાયત અધિકારીઓ એવું કે છે કે તમારી પાસે રૂપિયા હોય તો તમે ગૌચરણ માં પાવો અરે હાલ અમે સો રૂપિયાની મજૂરી લાવતા હોય તો ક્યાંથી અમે ગૌચરણ માં પાવીએ અમે સરકાર થી ને દોરવણી કરેલી છે છતાં મોટા મોટા માઠા વાળા ખેડૂતો પડેલા છે અને એ લોકો અમારું કંઈ ચાલવા દેતા નથી અને અમારે અમને જે નવું ગામ કૈલાસનગર આપ્યું છે એ જૂના ગામથી ચૌદ કિલોમીટર દૂર છે હવે ચૌદ કિલોમીટર દૂરથી અમારે મચ્છી મારવા આવવું હોય ખેતી કરવા આવું હોય પશુ ચરાવવા આવું હોય તો એ માટેની જગ્યા તો સરકારે અમારી પાસે રવા નથી દીધી તો અમારે જવું ક્યાં તમારો ગામ કેટલા વર્ષોથી વસેલું છે બે માં આપેલું છે નવું ગામ જૂનું જુનું ગામ એ તો લગભગ બહુ ઘણા વર્ષ થઈ ગયા વસેલું છે અને જેમાં મકાનો સરકાર લીધેલા છે પણ ત્યાર પછી પણ ઘણી વર્ષથી વધી અને એક એક બાપ ને ચાર ચાર પાંચ પાંચ દીકરા હોય તો એમને તો મકાન મળવા જોઈએ ને આમાં અમારા ગામમાં કુલ સાહીઠ થી પાસઠ મકાનો છે એમાં ઓગણચાલીસ ઘર જે સંપાદન થયેલા છે ભાપુર બિહારી યોજનામાં એમની નકલ પણ નીકળે છે પણ અમારો મુખ્ય માંગણી એ છે કે ઓગણચાલીસ ચાલીસ ગામ જે સંપાદન થયા પણ એના પછીની જે નવી પેઢી વધી એમને બે હજાર બે થી લઈને આજ સુધી કઈ આપવામાં આવેલ નથી તો અમારી માંગણી એ જ છે કે બે હજાર બે માં અમને જે કૈલાસનગર કરીને અંકલેશ્વર ખાતે જે હાલ રેલપુર પુર રેલપુરનું સ્થળાંતર માટે જે મકાન આપવામાં આવેલા હતા તે બહુ નાના છે પંડરભાઈ ના એવા હવે અમારે એક એક પરિવારમાં ચાર થી પાંચ પાંચ છોકરા છે હવે અમારે તે જુદી એટલા જ બાય પંડાના ના મકાનમાં રહેવું કઈ હવે હાલની હાલના તબક્કે સમસ્યા એમ છે કે ભારબૂત બે યોજનામાં જો અમારું ગામ સ્થળાંતર કરે તો અમારે જવું કે એ લોકો જમીન થી લઈ કશું આપવાની ના પાડે છે તો અમારી માંગે જ છે કે જમીનના બદલામાં જમીન આપો રહેવા માટે અમારો મુખ્ય વ્યવસાય માછીમારી થી લઈને ખેતી છે આ ભારબૂત બે યોજનામાં અમારો ખેતી થી લઈથી ઘર સુધી બધું જાય છે હવે એ લોકો એવું કહે છે કે તમારા એ કૈલાસનગર જે તમને આવાસ આપેલી છે ત્યાં જતું રહેવું પણ ત્યાં અમારે ક્યાં જવું એક એક પરિવારમાં પાંચ થી છ છોકરા જે આવે તેમાં આવે એ જગ્યા આવે એમ જ નથી પંડરભાઈ પંડરના મકાનમાં તે અમારા બાપ દાદાને મળ્યું છે એની પછી અમને આજ સુધી કોઈ મકાન કે કોઈ આવાસ મળેલ નથી